જો, એકદમ મસ્ત બની ગયું છે ઊંધિયું ને તેલ પણ છૂટું પડી ગયું છે. જો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ બપોરનો ટાઈમ છે, સોરી સવારનો, 11:15 જેવું થયું છે અને આજે છે સન્ડે, તો આજે સન્ડે સ્પેશિયલ ઊંધિયું બનવાનું છે. તો મમ્મી બનાવવાના છે ઊંધિયું. તો અમારે અહીંયા છે ને કોડીનાર સાઈડ તળેલું ઊંધિયું ન બને, બાફેલું ઊંધિયું બને. મુઠિયા હોય ને એ તળવાના નહીં, બાફવાના હોય, અલગ રીતે થોડુંક બને. તો શું છે ને રેસીપી તમને બતાવું આજે. તો ચલો જોઈએ મમ્મી કેવી રીતે બનાવે છે ઊંધિયું. અહીંયા છે બધા શાક, ગાજર છે, કોબી છે, મરચાં છે, આખા જ નાખવાના છે, ગવાર છે, પછી ચોળાના દાણા છે, વાલ છે, તુવેર છે, વટાણા છે, બટેટા, રીંગણા અને આ પાંદડી, એટલે કે પાપડી વાલ જે બધા કહેતા હોય એ, બરાબર, અથવા વાલોર. આની જગ્યાએ તમે કોઈ પણ નાખી શકો, પણ અમારે ત્યાં પાંદડી વગર ઊંધિયું ન થાય એમ કહીએ, એટલે આ પાંદડી છે, બરાબર. તો આટલા શાકભાજી છે, હજી એમાં ટમેટું આવશે, બરાબર. હવે મમ્મી અહીંયા મુઠિયા ઢોકળાનો લોટ બાંધે છે, સોરી મુઠિયા ઢોકળાનો નહીં, એટલે આ ઊંધિયા માટે ઢોકળાનો. એમાં શું લીધું છે મમ્મી?
મેથીની ભાજી, ચણાનો લોટ અને થોડોક એવો ઘઉંનો લોટ નાખ્યો છે, એટલે આપણે વધારે ખાઈ શકીએ એમ. ચણા ન ખાઈ શકીએ.
એટલે ચણાનો લોટ અંદાજે કેટલો લીધો હશે?
ડબલ ચણાનો ને એક ભાગ ઘઉંનો.
એક ભાગ ઘઉંનો, એટલે આ 300 ગ્રામ લીધો હોય તો ઓલો
150 ગ્રામ લેવાનો ઘઉંનો.
ઓકે, એટલે આપણે આ વધારે ખાઈ શકીએ. એકલા ચણાના લોટના હેવી થઈ જાય ને?
હેવી થઈ જાય.
બરાબર. હાલો, તો હવે આમાં તમે ચણાનો લોટ, ઘઉંનો લોટ ને મેથી,
મેથીની ભાજી, નિમક.
નમક એડ કરી દીધું છે.
પછી હળદર.
હળદર. એકચ્યુઅલમાં એવું છે કે મમ્મીએ સ્ટાર્ટ કરી દીધું હતું, પછી મેં કીધું કે રેસીપી લેવાની છે આપણે, એટલે. મરચું પાવડર, જેટલી તીખાશ તમારે જોઈએ એટલી. ધાણા જીરું, બરાબર. થોડીક એવી હિંગ, 1 ચમચી જેટલી. ખાંડ કેટલી છે?
3 ચમચી.
વ્યવસ્થિત 3 ચમચી. ગરમ મસાલો છે 1.5 ચમચી જેટલો, નહીં?
હા,
કારણ કે એનાથી સુગંધ સરસ આવે. લીંબુ એક મોટું નંગ લીધું છે.
સાજીના ફૂલ લેવાના છે. કેટલા?
5 ચમચી જેટલા.
5 ચમચી જેટલા. તેલ કેટલું?
5 પાવડા તેલ.
5 પાવડા તેલ. હવે આ બધાને પહેલાં મિક્સ કરવાનું. હવે ધીમે ધીમે પાણી નાખવાનું ને?
હા, ધીમે ધીમે આપણે જેમ અનુકૂળ આવે એ પ્રમાણે કરવાનું.
ચલો, હવે લોટ બંધાઈ ગયો છે, બરાબર. ચણાનો લોટ એકલો હોય તો બહુ ચોટે નહીં?
હા.
આ ઓછો ચોટે ને?
આ ઓછો ચોટે.
અને આ ખાઈ પણ વધારે શકીએ. હવે આના તમારી ચોઈસ એકોર્ડિંગ મુઠિયા વાળી લેવાના. આ રીતે મુઠિયા વાળી લેશું. હવે ઊંધિયું વઘારી લેશું. સૌથી પહેલાં નાખી છે હિંગ. પછી બધા શાકભાજી લઈ લેશું. રીંગણા, બટેટા. આ બે સૌથી વધારે હોય નહીં?
હા.
બધાને ભાવતા હોય ને એટલે.
છોકરાઓને ન ભાવતા હોય તો બટેટા લઈ લેવાના.
હા, પછી પાંદડી અથવા સુરતી પાપડી કે વાલ કે જે તમે એડ કરતા હોય એ.
બીજું બધું જે લીધું હતું એ કોબી, વટાણા, તુવેર, ગવાર, લીલી ચોળી, વાલ, એ બધું એડ કરી દેશું. હવે બેઝિક મસાલા બધા, સ્વાદ અનુસાર નમક, પછી હળદર, ધાણા જીરું, મરચું 5થી 6 ચમચી જેટલું, કારણ કે તેલવાળું તીખું હશે ને તો જ ભાવશે. ને આમાં તેલ પણ વ્યવસ્થિત લેવાનું. અંદાજે કેટલું મમ્મી, દસક પાવડા?
15.
10થી 15 પાવડા જેટલું, કારણ કે આ છે ને દોઢક કિલો જેટલું બનશે ઊંધિયું, નહીં? હવે ખાંડ 4 ચમચી, બરાબર. ગરમ મસાલો 2થી 3 ચમચી જેટલો અને એક નંગ જેટલું લીંબુ. ટમેટા કેટલા છે?
બે ટમેટા મોટા.
બે ટમેટા મોટા, બરાબર. એક નંગ જેટલું લીંબુ, એક મોટું નંગ જેટલું લીંબુ લીધું છે મમ્મીએ. જો, મસ્ત બની ગયું છે શાક. આને મિક્સ કરી લેવાનું વ્યવસ્થિત રીતે. હવે આમાં આપણે પાણી એડ કરી દઈશું, બરાબર. ચલાવી લેશું.
ઢોકળા નાખી દેવાના હવે.
આ પાણી ઉકળે પછી કે?
હા.
ઓકે, હવે પાણી ઉકળવા માંડ્યું છે. આપણે ઢોકળા નાખવા માંડશું. એટલે આને કહેવાય આ રીતે બાફેલું ઊંધિયું. આ મુઠિયાને આપણે આવી રીતે અહીંયા તળવાના નથી હોતા ઢોકળાને, ઢોકળા મુઠિયા જે તમે કહેતા હોય એને, ને આવી રીતે શાકમાં જ એડ કરી દેવાના, બરાબર. અને આમ વચ્ચે વચ્ચે ચમચો ફેરવવાનો એ મસ્ટ છે, ઇમ્પોર્ટન્ટ. નહીંતર બધા ઢોકળા રહ્યા ને એકબીજા સાથે ચોંટી જશે, બરાબર. આમાં એક લોટા જેટલું પાણી એડ કરેલું છે.
વળી પાછા મુઠિયા નાખી દીધા અને વળી પાછું ચમચો ફેરવી દેવાનો. સાત આઠ, સાત આઠ નાખીને આપણે ચમચો આવી રીતે ફેરવી દેવાનો, કા મમ્મી?
હા, એટલે ઢોકળા બધા ચોટે નહીં.
આપણે તળેલું પણ કરીએ ને આ પણ કરીએ, પણ આ વધારે થાય નહીં આપણા ઘરે. હવે?
બસ, હવે પૂરું.
બંધ કરી દેવાનું. કેટલી સીટી કરવાની એમાં?
બે સીટી કરી દઈએ એટલે થઈ જાય.
બે સીટી કરવાની, બરાબર ને? ઓકે, કરી દો બંધ. પછી ખુલે પછી આપણે આ મરચાં નાખવાના છે ને?
હા, એ જરાક ખુલે ને પછી.
કેળા આજ અમારી પાસે અવેલેબલ નથી, બાકી અમે પાકેલા કેળાના પણ બે પીસ નાખીએ. ચાલો ચાલો, બની ગયું છે આપણું ઊંધિયું. એની ઉપર આવી રીતે આપણે મરચાં એડ કરીને વળી પાછું ઢાંકીને રહેવા દેશું બંધ ગેસે, કા મમ્મી? કારણ કે મરચાં પહેલાં નાખી દઈએ તો સાવ છુંદો થઈ જાય ને. થઈ ગયું?
ચડી ગયું બધું.
ઓકે.
તીખું બહુ નથી કર્યું, એકલું ખાવું હોય ને એટલે.
બહુ તીખું નથી કર્યું. મમ્મી ચેક કરે છે, નમક ને બધું ચેક થઈ જાય પછી પૂરું આપણું રેસીપી, બરાબર? કર્યું ટેસ્ટ મમ્મી?
બરોબર છે.
બરાબર છે. ઓકે. નમક, લીંબુ?
બધું બરોબર.
ઓકે.
ભાઈ, ભાઈને બોલાવો છે. ઉતર તું, નાખી ઉતર, નાખી.
બરાબર છે.
થઈ ગયું બધું બરોબર?
બરાબર.
તેલ હજી આવશે ઉપર.
જો, આપણું ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે એકદમ સરસ. જો, એકદમ મસ્ત બની ગયું છે ઊંધિયું ને તેલ પણ છૂટું પડી ગયું છે. જો.